નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલ. અફઘાનિસ્તાનમાં 24 કલાકમાં બીજો ભૂકંપ, ભારતે મદદ મોકલી, અત્યાર સુધી 1400 લોકોના મોત. જી હા મિત્રો, અફઘાનિસ્તાનમાં 24 કલાકની અંદર જ બીજી વખત ભૂકંપ આવ્યો છે. દેશના દક્ષિણ પૂર્વ ભાગમાં 5.5 તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. રવિવારે આવેલા 6.0ની તીવ્રતાની ભૂકંપના કારણે ભારે નુકસાન થયું હતું. અફઘાનિસ્તાનમાં આવેલા ભૂકંપના કારણે 1400થી વધુ લોકોના મોત થયા છે, જ્યારે 3000થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. જી હા મિત્રો, અફઘાનિસ્તાનના ભૂકંપના કારણે ભારે નુકસાન અને મૃત્યુઆંક 1400ને પાર ગયો છે. જી હા મિત્રો, તાલિબાન સરકારના પ્રવક્તા ઝબીઉલ્લાહ મુજાહિદે જણાવ્યા મુજબ રવિવારે આવેલા 6.0ની તીવ્રતાની ભૂકંપે મૃત્યુઆંક વધીને 1411 થઈ ગયો છે અને 3124થી વધુ લોકો ઇજાગ્રસ્ત છે. સૌથી વધુ અસરગ્રસ્ત કુનર પ્રાંતમાં 5000થી વધુ ઘરો નષ્ટ થઈ ગયા છે. અહીં મોટાભાગના કાચના મકાનો હોવાથી ધરાશાયી થયા છે, જેના કારણે હજારો લોકો કાટમાળ નીચે દટાયા ગયા છે. ભારતે કાબુલ મદદ પહોંચાડી છે. આ મુશ્કેલ સમયમાં ભારતે અફઘાનિસ્તાનને સહાય મોકલી છે. વિદેશી મંત્રી એસ શંકરે ગઈકાલે અફઘાનિસ્તાન વિદેશ મંત્રી સાથે વાત કરીને સંવેદના વ્યક્ત કરી છે. 1000 ફેમિલી ટેન્ટ અને 15 ટન ખાદ્ય સામગ્રી મોકલી છે. આગામી દિવસોમાં વધુ રાહત સામગ્રી મોકલવામાં આવશે. આ ઉપરાંત ઈરાન, ચીન અને અન્ય દેશો પણ મદદને આશ્વાસન આપ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો.